તેર પાના નંબર સુધી, બાર પાના નંબર સુધી વાંચ્યું, જેમાં અત્યાર સુધી એવું આવ્યું કે સ્વરૂપ નિષ્ઠા થવી જોઈએ અને ગોપેન્દ્રલાલજીનું જ સ્વરૂપ જમનેશ મહાપ્રભુ છે. જ્યાં સુધી ગોપેન્દ્રલાલજીના સ્વરૂપને આપણે ઓળખતા નથી ત્યાં સુધી જમનેશ પ્રભુજીના સ્વરૂપના ગુણગાન વર્ણન ન કરી શકાય. ગોપેન્દ્રજીના સ્વરૂપમાં અને જમનેશ પ્રભુજીના સ્વરૂપમાં એક્યતામાં કોઈ સંશય નથી. તે જ પરમ પદાર્થરૂપી જમનેશ સ્વરૂપને ઓળખી શકે. જો અગર આપણને બંનેમાં એક્યતા લાગે તો જ આપણે જમનેશ પ્રભુજીના સ્વરૂપને ઓળખી શકીએ. આપણે એ જ જોયું હતું અત્યાર સુધી. હવે તેરમા પાના નંબર ઉપર જમનેશ સ્વરૂપામૃત પુસ્તકમાં ભગવતીના સ્વરૂપમાં ભર એટલે કે વિશ્વાસ આવે ત્યારે કૃપા પ્રાપ્ત થાય, કૃપા થાય ત્યારે ફલ સ્વરૂપની પ્રાપ્તિ થાય. કૃપા એ જ કારણ આ પ્રાગટ્યના હેતુને સમજવા માટે છે. એટલે કે ભગવતી દ્વારા જ ઠાકોરજી સુધી પહોંચી શકાય, જે આપણા ઘરનો મુખ્ય સિદ્ધાંત છે, એ અહીંયા સમજાવે છે. હવે પુષ્ટિરસની કડી આપી છે કે વૈભવ વ્રજપતિ કો કોઉ જાને અનુભવ નિષદિન હોય, કૃપા સાધ્ય કી બાત બડી હે જાને જનાવે સોય. વ્રજપતિની લીલા વિલાસનો અનુભવ નિષદિન જેને હોય તેવા કૃપા સાધ્ય ભગવતીની વાત મહાન છે. એટલે કે આવા ભગવદીઓ રાત દિવસ ઠાકોરજીની લીલામાં જ મગ્ન રહેતા હોય, એને બીજા બીજા વિષય વાસના કે લૌકિક વિશે કોઈ પડી ન હોય. એવા ભગવદીઓની વાત કરે છે કે એ મહાન છે, તે જેની ઉપર કૃપા કરે તે જ જાણી શકે. એટલે કે આ વાત ઠાકોરજી જેના પર કૃપા કરે એને જ જણાય કે આ સ્વરૂપની સ્વરૂપનિષ્ઠા માત્ર ભગવદીઓની કૃપાથી જ સમજી શકાય. એટલે ઠાકોરજીના સ્વરૂપનિષ્ઠા ભગવદીઓ દ્વારા જ થાય. અહીંયા લેખ વિસ્તાર થાય માટે સંક્ષિપ્ત અવતરણો મહાનુભાવ ભગવદીની વાણીના આપવા જરૂરી છે, જે વાચક વૃંદ આપમેળે તે અવતરણોનું અવગાહન કરતા વિશેષ અનુભવ જણાશે. શ્રી જમનેશ પ્રભુજીના સ્વરૂપ વિશે અને પ્રાગટ્ય વિશે ઘણા ઘણા કાલ્પનિક અને મનગઢિત વિવિધ જાતના પ્રસંગો કહે છે, જે મૂળભૂત ગ્રંથોથી વેગળા હોય છે, જેથી સમાજમાં ખૂબ જ બે બે સમજ ઊભી થાય છે. માટે શ્રી જમનેશ પ્રભુજીના સંબંધમાં જે કંઈ આપણા પ્રાચીન ભગવદીઓ સ્વરૂપને વિશે જુદી જુદા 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 ગ્રંથમાં કહી ગયા છે તે સર્વ ગ્રંથના આધાર અહીંયા આપેલા છે. જેઓ તે સાક્ષાત સ્વરૂપના અનુભવી હતા. એટલે એક ભગવદી નહીં, બે ભગવદી નહીં, જુદા જુદા ભગવદીના બધાના ગ્રંથ ભેગા કરીને અહીંયા મળેલું છે અને બધામાંથી એક જ સાર નીકળે છે એવું અહીંયા લખ્યું છે. હવે કૃષ્ણદાસ ભટ્ટ ઉપલેટાવાળાએ શ્રી જમનેશ પ્રભુજીના સ્વરૂપની સ્વરૂપનિષ્ઠા કરાવતા મંડપ, દોડ, આખ્યાન વગેરેમાં નીચે પ્રમાણે ઉલ્લેખ કરે છે.
હવે આ બધા અલગ અલગ જ્યાં જ્યાં જમનેશ પ્રભુજીનો ઉલ્લેખ બધી જગ્યાએ બંધ બેસતું બેસે છે એ વિશેનું બધું અહીંયા કડી આપેલી છે, જે આપણે કડી લઈએ કેમ કે બધી અલગ અલગ કડી છે. દોહરોમાં બસો પાંત્રીસ, મલી હસીને ચાલિયા રસબસ વાદ્યો રંગ, મહારાજ મંડપ પધાર્યા જય જોએ ગોપેન્દ્ર અંગ. બીજી ચોપાઈ, શ્રી શુકજે શુકજીએ કહ્યું જે શ્રી ભાગવતમાં નિશ્ચય તે, પ્રભુજીએ વચન આપ્યું શ્રી ગોપેન્દ્ર રૂપે નિશ્ચય થાપ્યું. બસો ને પાંત્રીસ, બસો ને છત્રીસમી કડી. જગત કલ્યાણી મનાનંદ કન્યા વૈષ્ણવી વીજ આનંદ, યોગ માયા તણો આવેશ શ્રી ગોપેન્દ્ર નિરખો બાલે વેશ. સ્નેહાનંદ સરસ રસસાર પ્રગટ પુરુષોત્તમે વિચાર્યું નાર. પુરુષોત્તમની વિગત લહે છે જે સ્ત્રી પુરુષ ન જાણે તે, પુરુષોત્તમ રૂપ અગણિત અપાર જુગલ સ્વરૂપ રમણ બેઉ પ્રકાર. આ દોહરો ચોપાઈની બસો પાંત્રીસ, બસો છત્રીસ, બસો સાડત્રીસ, આડત્રીસ, ત્રણસો એકતાલીસ, ત્રણસો બેતાલીસ, ત્રણસો તેતાલીસમી કડી છે. વચન પહેલું દીધું જે શ્રી ગોપેન્દ્ર પાળ્યું તે, યોગમાયા તણો પ્રકાશ ધરીને પોતે વસિયા નિશ્ચય કરી. એટલે ત્રણસો ચુમ્માલીસ પિસ્તાલીસમી કડી. ઉપરોક્ત અવતરણોથી એ સાબિત થાય છે કે જમનેશ પ્રભુજીનું સ્વરૂપ તે વૈષ્ણવી યોગ માયાના સ્વરૂપમાં શ્રી ગોપેન્દ્રજીએ પોતાના સ્વરૂપનો આવેશ ધારણ કર્યો તે શ્રી ભાગવતનો દાખલો આપીને સમજાવે છે. આથી શ્રી જમનેશ તે સાક્ષાત શ્રી ગોપેન્દ્રજી સ્વરૂપે બિરાજે છે. આજે સમાજમાં અમુક વૈષ્ણવો શ્રી યમુના મહારાણીજી તથા જમનેશના સ્વરૂપને એક માને છે, પણ તે નામ સ્વામ્યથી એક સ્વરૂપ છે તેમ સાબિત થતું નથી. શ્રી જમનેશનું સ્વરૂપ અને શ્રી યમુના મહારાણીનું સ્વરૂપ બંને જુદા છે. હવે પ્રભાતી આખ્યાન એમાં છે કે કારણ રૂપ અદ્ભુત ધર્યું ને કાલિંદીનું જીનું નામ નામ અદ્ભુત ધારણ કર્યું છે, કારણ કે પ્રાગટ્ય અદ્ભુત છે, અગાધ છે, અસંદિગ્ધ છે. માટે શ્રી યમુનાજીનું નામ પતિત પાવન છે. તેમાં પ્રાગટ્ય જેવું અદ્ભુત છે તેવું જ નામ પણ નર્મલ નામ પાવન કરે શ્રીમદ ગોકુળધામ. નિર્મલ નામ અદ્ભુત ધારણ કર્યું છે. આથી નામ સામ્ય હોવાથી સ્વરૂપની એક્યતા સિદ્ધ થતી નથી. એટલે ઘણા આવા ભ્રમને કારણે શ્રી જમનાજીની જે બોલાવતા નથી. શ્રી જમનાજી પુષ્ટિ માર્ગના પ્રણેતા છે અને શ્રી મહારાણી છે પટરાણીની ઉપમા આપેલ છે. તેનું પ્રાગટ્ય બેટીજી સ્વરૂપે ગોપેન્દ્રજીને ત્યાં થયું છે તેમ ન કહી શકાય. તે ઉપરોક્ત ભગવદીઓના અવતરણોથી સાબિત થાય છે. શ્રી જમનેશ પુષ્ટિ પુરુષોત્તમ છે, એટલે કે શ્રી જમનેશ પ્રભુજી તો પુષ્ટિ પુરુષોત્તમ છે, મહારાણીજી નથી, એટલે કે પટરાણી નથી, પોતે પોતે પુરુષોત્તમ છે.
પતિ સ્વરૂપે, સ્ત્રી સ્વરૂપે, પતિ સ્ત્રી સ્વરૂપે પ્રાગટ્ય લીધું છે. હવે અહીંયા બીજી બીજા ઉદાહરણ છે આખ્યાન બે, આખ્યાન ત્રણ અને આખ્યાન સાતમાંથી કે ઈચ્છા રૂપ પુષ્ટિ હેત પ્રાગટ જુવજન આનંદકારીજી, પુષ્ટ પુષ્ટિ લીલા પુરુષોત્તમ પરાક્રમ અદ્ભુત ભારીજી, પૂર્ણાનંદ આનંદ રૂપજી, વેદ સ્મૃતિ કહે સત્ય સ્વરૂપજી. હવે ત્રીજી આખ્યાનની કડી. ભટ્ટ કૃષ્ણજીએ કહ્યું આગે માયા તણું જે રૂપ, ઈચ્છા પ્રભુની જાણ જે જાણ જો એ સત્યભામા અનુપ. સાતમા આખ્યાનની કડી. શ્રી ગોપેન્દ્રજીનું આત્મા જ અદ્ભુત અંગ, સુભગ સુંદરતા શોભા ઘણી રે સંગ. નિરખત સુંદરી ઉર ઉપજ્યો રે આનંદ, નિખશિખ જોતા સન્મુખ ગોપેન્દ્ર. દોળમાં પુરુષોત્તમે પ્રભુતા એ પૂર્ણ લીલાવંત સ્વરૂપજી, સોળ કળા સંપૂર્ણ દિશે શ્રી વ્રજકેરા ભૂપજી. હવે નીચે વિવરણ છે કે શ્રી જમનેશ પ્રભુજીના સ્વરૂપને નિખશિખ નિરખતા સાક્ષાત ગોપેન્દ્રજીના સ્વરૂપની ઝાંખી થાય છે. શ્રી ગોપેન્દ્રજીએ પોતાનું હાર્દ ગૂઢ સ્વરૂપે શ્રી જમનેશ સ્વરૂપમાં જમનેશના સ્વરૂપમાં રાખ્યું છે. કેવળ લીલાવંત પ્રમેય સ્વરૂપ પુષ્ટિ પુરુષોત્તમનું છે. વૈષ્ણવી યોગમાયાનું સ્વરૂપ શું છે? હવે ભાગવત સ્કંદ દસ ઓગણપચાસ સોરી ઓગણચાલીસ શ્લોક પંદરમાં ભગવાનની દ્વાદશ શક્તિનું વર્ણન કરે છે. એટલે કે આ ભાગવતનો શ્લોક છે કે શ્રિયા પુષ્ટિયા ગિરા કાંતયા કિત્યા કિત્ર્યા તુષ્ટયેલયોર્જ્યા વિદ્યયા વિદ્યયા શક્ત્યા માયયા ચ નિષેવિતમ. સંસ્કૃત છે, ભૂલ પડી હશે, ક્ષમા કરજો. શ્રી પુષ્ટિ, ગિરા, કાંતિ, કીર્તિ, તુષ્ટિ, ઈલા, ઉર્જા, વિદ્યા, અવિદ્યા, શક્તિ અને માયા વગેરે બાર શક્તિઓએ સેવાયેલા છે. એટલે આ જે છે ને દ્વાદશ શક્તિ છે ઠાકોરજીની, બાર શક્તિઓ, એનું વર્ણન આ ભાગવતના શ્લોકમાંથી થાય છે. આ ભાગવતનો શ્લોક ઠાકોરજીની બાર શક્તિઓનું વર્ણન કરે છે. ભગવાનની આ બાર શક્તિઓ અલૌકિક છે અને તેમાં માયા તે ઈચ્છા શક્તિ રૂપે મનાય છે, જે વૈષ્ણવી યોગમાયા કહેવાય છે. પ્રભુ પોતાની અલૌકિક નિજ અંતરંગ દિવ્ય લીલામાં આ બાર શક્તિઓનો ઉપયોગ કરે છે. તે આપની અંતરંગ શક્તિઓ ગણાય. અંતરંગ શક્તિઓમાં આપના મૂળ સ્વરૂપનું સામર્થ્ય રહેલું છે. તેથી જ સર્વ કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ વિભુ સામર્થ્યવાળી છે. એટલે કે ઠાકોરજીને આ બારે બાર શક્તિ દ્વારા ઠાકોરજી ઠાકોરજી થાય છે. ઠાકોરજીની અંદર જ આ બધું છે, બીજા બધા કોઈમાં ન હોય. જે પુષ્ટિ પુષ્ટિ પુરુષોત્તમ છે, જે આપણા ગોપાલલાલજી, ગોપેન્દ્રલાલજી ને જમનેશ પ્રભુજી, એ એમના વિશે આ સમજાવતા કહે છે કે બાર શક્તિઓ છે જેના દ્વારા જ ઠાકોરજી કરતું અકરતું અકર અન્યથા કરતું સામર્થ્યવાન બતાવે છે, જણાવાય છે. આ અંતરંગ શક્તિ નિજજનોમાં સર્વોત્તમ ભાવને સિદ્ધ કરે છે અને સ્વરૂપ સિવાય અન્યથા ભાવોથી રક્ષણ પણ કરે છે. આ આપની અંતરંગ વૈભવી યોગમાયા દ્વારા ભૂતલ સ્થિત જનોનું કાર્ય આપ સિદ્ધ કરાવે છે. હવે ભગવાનની દિવ્ય માયાનું સ્વરૂપ એ વિશે વિષય શરૂ થાય છે કે ભગવાનની મુખ્ય ત્રણ પ્રકૃતિઓ છે. જગદરૂપ અષ્ટધા અપરાકૃતિ પ્રકૃતિ, અપરા પ્રકૃતિ, પછી બીજું જીવભૂત ચેતન પરા પ્રકૃતિ જે સારાએ જગતને ધારણ કરી રહી છે, અને ત્રીજું સ્વપ્રકૃતિ, પોતાની પ્રકૃતિ જેને વૈષ્ણવી યોગ માયા કહે છે, તેને પોતાના એની લીલામાં ધારણ કરી રાખે છે. એ અંતરંગ વિશુદ્ધ ભગવદ રૂપે છે. ભગવાનની માયાના અનેક રૂપ છે, પણ જે માયાથી પોતે લીલા કરે છે તે માયા ભગવાનની પોતાની અલૌકિક દિવ્ય લીલા વિશિષ્ટ ઈચ્છા શક્તિ વૈષ્ણવ યોગ માયા છે. ફરીવાર, અંતરંગ વિશુદ્ધ ભગવદ રૂપ છે, ભગવાનની માયાના અનેક રૂપ છે. એટલે અહીંયા ત્રણ પ્રકૃતિઓ કીધું, માયાના સ્વરૂપની ત્રણ પ્રકૃતિઓ જે કીધી, જે થોડુંક અઘરું હતું, એના અનેક રૂપ છે. પણ જે માયાની પોતે લીલા કરે છે તે માયા ભગવાનની પોતાની અલૌકિક દિવ્ય લીલા વિશિષ્ટ ઈચ્છા શક્તિરૂપ વૈષ્ણવ યોગ માયા છે. એટલે કે જે ઠાકોરજી માયાનો ઉપયોગ કરે છે વૈષ્ણવ યોગ માયા છે અને તે ભગવાનની સ્વરૂપભૂત લીલા છે. જ્યારે ભગવાન પોતાના પોતાની વિશેષ લીલા કરે છે ત્યારે વૈષ્ણવ યોગ માયાનો આશ્રય લઈને અથવા તો તેને ધારણ કરીને કરે છે. એટલે કે ઠાકોરજી જ્યારે લીલા કરે વિશેષ લીલા, ત્યારે વૈષ્ણવી યોગ માયાને ધારણ કરીને કરે છે. રાસલીલાના આરંભમાં તે યોગ માયાનો પ્રથમ સમાશ્રય કર્યો, પછી રાસાદિક લીલા કરી. યોગ માયા મુપાશ્રિત, ભગવાને યોગ માયાનો આશ્રય કરીને તે યોગ માયાના સ્વરૂપમાં પોતાના સ્વરૂપનો આવિર્ભાવ કરે છે અને તે દ્વારા ભૂતલમાં અનેક લીલા કરે છે. તે યોગમાયા ભગવાનની લીલા વિશિષ્ટ કાર્યકારિણી છે. તે યોગમાયા દિવ્ય લીલામાં અનેક સ્વરૂપે કાર્ય કરે છે અને ભક્તોના મન મનોરથ પૂરા કરે છે. અંબાજીના મંડપની કડી આપી છે ઉદાહરણ તરીકે કે વચન પહેલું દીધું જે શ્રી ગોપેન્દ્રજી પાળ્યું તે યોગ માયા તણો પ્રકાશ ધરી પોતે વસિયા નિશ્ચય કરી. એટલે અહીંયા ફરીવાર યોગમાયાનો ઉલ્લેખ છે અંબાજીના મંડપમાં ત્રણસો ને ચુમ્માલીસ ને ત્રણસો ને પિસ્તાલીસમી કડીમાં કે યોગમાયા ત્રણો પ્રકાશ ધરી પોતે વસ્યા નિશ્ચય કરી. એટલે યોગમાયાના પ્રકારમાં પોતે ઠાકોરજી વસ્યા છે. ઉપરોક્ત ભગવતીની વાણી અનુસાર પૂર્વે સારસ્વત કલ્પના દ્વાપર યુગમાં રાસમાં આપેલ વચન શ્રી ગોપેન્દ્રજી સ્વરૂપ ધારણ કરીને વ્રજમાં પધારીને પૂર્ણ કર્યું.
છતાં એક જીવના મન મનોરથ પૂર્ણ અપૂર્ણ રહેતા ગોપેન્દ્રજીએ પોતાની અલૌકિક ઈચ્છા શક્તિરૂપ વૈષ્ણવી યોગમાયાના સ્વરૂપમાં પોતાના સ્વરૂપનો આવિર્ભાવ મૂક્યો. એટલે કે જ્યારે સારસ્વત કલ્પમાં જ્યારે રાસલીલાનો આરંભ થયો ને, ત્યારે રાસાદિક લીલા કરતી વખતે જે રાસની તૈયારી કરવાની હતી ને, એ રાસની તૈયારી યોગમાયા દ્વારા કરાવી હતી. અને એ યોગમાયાની પાસે જે કાંઈ પણ સેવા લીધી હતી એ સેવા અહીંયા યોગમાયા તણો પ્રકાશને અહીંયા એનું અનુ અહીંયા એનું ઉદાહરણ આપે છે કે મન મનોરથ અપૂર્ણ હતો, એટલે કે એ વખતનો મન મનોરથ યોગ માયાનો અપૂર્ણ હતો ને એ અપૂર્ણ રહેતા શ્રી ગોપેન્દ્રજીએ પોતાની અલૌકિક ઈચ્છા શક્તિ રૂપ વૈષ્ણવી યોગમાયાના સ્વરૂપમાં પોતાના સ્વરૂપનો આવિર્ભાવ કર્યો. હવે આખ્યાન ગોપેન્દ્રજીનું કે નિજ ધામ નિજ ઈચ્છા હવી પ્રભુ મન કર્યો વિચાર, પોતાના જન કારણે શ્રી જમનેશ નિજ અવતાર. એટલે આખ્યાનમાં આ ત્રેવીસમી કડી છે ગોપેન્દ્રજીના આખ્યાનનું. યમુના બેટીજી બેટીજી સ્વરૂપે તે વૈષ્ણવી યોગમાયાએ શ્રી ગોપેન્દ્રજીને ત્યાં સંવત સત્તરસો ને છવ્વીસમાં જેઠ વદી દસમના રવિવારના રોજ મંગળ પ્રભાતે સૂર્યોદય પલ સુડતાળીસ અશ્વિની નક્ષત્રમાં શ્રીમદ ગોકુલમાં પ્રાગટ્ય લીધું. એટલે gopallal પ્રાગટ્ય લીધું એ રવિવાર અને જમનેશ પ્રભુજીએ પ્રાગટ્ય લીધું એ પણ રવિવાર. શ્રી ગોપેન્દ્રજીએ ભૂતલમાંથી નિજધામ પધારવાની ઈચ્છા કરી અને વૈષ્ણવી યોગમાયાના સ્વરૂપને પૂર્વે સારસ્વત કલ્પના દ્વાપર યુગમાં રાસ આમાં આપેલ વચન કે તમારા દ્વારા અમો આગળ અનેક જીવનો અંગીકાર કરશું, તે વચન અનુસાર વૈષ્ણવી યોગમાયાના સ્વરૂપમાં પોતાના સ્વરૂપનો આવિર્ભાવ કરીને યોગમાયાના સ્વરૂપમાં પોતે પ્રગટ થયા. કોણ? ગોપેન્દ્રલાલજી યોગમાયાના સ્વરૂપમાં ફરીવાર પ્રગટ્ય થયા. એટલે કે ગોપેન્દ્રજી જમનેશ પ્રભુજી એક. વૈષ્ણવી યોગમાયાના સ્વરૂપને નિરખતા સાક્ષાત શ્રી ગોપેન્દ્રજી બાલ સ્વરૂપે આનંદથી બિરાજતા હોય તેવું દર્શન થતું. તેથી શ્રી જમનેશના સ્વરૂપને શ્રી ગોપેન્દ્રજીના સ્વરૂપ સમાન જાણવામાં આવ્યું. અહીંયા એક કડી લખી છે, શ્રી જમનેશ નિજ અવતાર. એટલે કે જમનેશ પ્રભુજીના સ્વરૂપમાં ત્રણ ભગવદીઓને ગોપેન્દ્રજીના સ્વરૂપના દર્શન થયા છે પહેલા જ, સૌથી પહેલા. અને ત્યારે ફરી વખત જ્યારે વાત ચાલતી હતી કે ગાદી કોને સોંપીએ, ત્યારે ફરી વખત આ ત્રણેય ભગવદીઓ સાક્ષી પૂરી હતી ને જે આપણે આવતા પહેલા પહેલા પાના નંબર પર આવ્યું. ઉત્પાદ યમુના પુત્રી પુત્રમ ચ વટરૂપિણમ આતો નોતા મહાસૃષ્ટિ સ્વકીયા તમહમ ભજે. ગોપેન્દ્ર સ્તોત્ર સ્તોત્રની કડી છે. શ્રી ગોપેન્દ્રજીએ પોતાની મહાન સૃષ્ટિની સંભાળ કરવા માટે યમુના નામે પુત્રી અને વટ સ્વરૂપે લાલનું પ્રાગટ્ય કર્યું.
ઉત્પાદ યમુના પુત્રી પુત્રમ ચ વટરૂપિણમ, એટલે કે લાલવડરાયજીનું પ્રાગટ્ય કરવું. ગોપેન્દ્રજીનું નિજ ધામ નિજ ઈચ્છા હવી પ્રભુ મન કર્યો વિચાર. આખ્યાન સત્તરમું. પોતાના જનને કારણે જમનેશ નિજ અવતાર, આવેશ યોગમાં યાતણોને ધાર્યો અંગાવેશ. શ્રી ગોપેન્દ્ર આનંદ શું નિરખો તે બાલેવેશ. ઉત્સંગે બેસારી આપ્યું ને જાત સમર છે એ, વચન પોતાનું પાળવા બેઠક સોંપી છે તે. જો આ બધું આપણા આપણા ઠાકોરજીના જે જશ ગવાયેલા છે ને એમાંથી જ આપણું આ લેવાયેલું છે. આ બધું પ્રમાણ બહારથી ક્યાંયથી નથી, હસ્તલેખિતમાંથી તો હોય, પણ જે આખ્યાન છે, જે સ્તોત્રપાઠ છે, જે અંબાજીનો મંડપ છે, એ તો બધું આપણા જ પુસ્તક કીર્તન સંગ્રહમાં જ છે. આપણે ક્યાંયથી બીજેથી આપણે ઘણીવાર કીર્તન સંગ્રહમાં પણ દોડ આપણે વાંચી જઈએ કે ગાઈ લઈએ છીએ, પણ ઘણીવાર આપણને શબ્દનો મર્મ સમજાતો નથી હોતો. આખ્યાનમાં ઘણું બધું રસ ભરેલો છે, આખ્યાનમાં પણ રસ ભરેલો છે. અને અંબાજીનો મંડપ તો આ હા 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 એમાં તો એકદમ અલગ જ આપણને દુનિયામાં લઈ જાય છે એવો મંડપ કરેલો છે અંબાજીએ. એટલે એમાંથી પણ ઘણા બધા આપણને સાર મળી જાય, આપણને સંશય હોય ને એ પણ મટી જાય કે કેમ કે ભગવદીઓએ બધું લખીને નથી, બધું ગાઈને પણ ઘણું બધું સમજાવ્યું છે. જેમાં ભગવદીઓ જે બોલે છે ને એ બહુ ગૂઢ વાણી હોય છે, બધું બધાને ન સમજાય, કેમ કે એ અમુક વસ્તુ ગોપ્ય પણ રાખેલી છે, જે માત્ર ને માત્ર પાત્રતા હોય એને સમજાય. અને ઠાકોરજીએ એમાં એટલું બધું સામર્થ્ય જ આપેલું છે કે બધું સરળતાથી સમજાય એવો તો આ માર્ગ નથી ને, કે બધાને જેને તેને પચી જાય એવો માર્ગ નથી. એટલે આ બધું આખ્યાનમાંથી આપણને મળી આવે છે કે શું ઠાકોરજી આપણને આજ્ઞા કરીને ગયા છે, કોનું શું સ્વરૂપ છે, કોણે શું લીલા કરી, લીલાનું કારણ શું છે, પ્રાગટ્ય થવાનું કારણ શું છે, એ બધું પુસ્તકમાંથી પણ અગર જો આપણને હસ્તપ્રદ ન પણ મળે ને તો પણ આખ્યાનમાંથી, મંડપમાંથી, સ્તોત્ર પાઠમાંથી ક્યાંક ને ક્યાંથી બધું ક્યાં નવનીત છુપાયેલું છે, પરદેશમાંથી બધું નવનીત છુપાયેલું છે, એક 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 એક.
પરદેશમાં.
અને આ ભગવદીઓની કૃપા થાય તો જ આપણને એક રોજે બોલાતા શબ્દો આપણે એમ ફાસ્ટ ફાસ્ટ બોલી જતા હોય, આપણને પાઠે થઈ ગયા એટલે ફાસ્ટ ફાસ્ટ બોલી જતા હોય કે ગુણરસ ભર્યા સુધ શિવપાલ માંડી સૃષ્ટિ વિવિધ સાર, એમાં હાકલમાં કેટલું બધું લખ્યું છે.
પણ એ વ્યર્થ નથી, સમજાય નહીં ને તોય વ્યર્થ નથી, એ ફલાત્મક છે. એટલે આપણને એનું પેલું તો મળે, અનુસંધાન તો રહે જ તે.
એટલે આપણને જો ક્યારેય ન સમજાય તો એક વખત જો એ ભગવતીની કાનીથી આપણે ફરીવાર બોલવા જઈએ તો આપણને જરૂર જરૂર ને જરૂર સમજાય. આપણને પાઠે થઈ ગયું હોય તો આપણને જેમ મમ્મી કહે છે એમ એની અંદર આપણને આનંદ તો આવતો જ હોય, એ શબ્દ એ શબ્દનો પ્રભાવ તો છે જ. યમુનાષ્ટક બોલ્યા બોલીએ છીએ કે ચિત્તકીમર્થમ બોલીએ છીએ કે ગોપેન્દ્રાષ્ટક બોલીએ છીએ કે આખ્યાન બોલીએ છીએ કે પૂનમબેન જેમ કહે છે કે વાણ બોલો, તમે રોજે એક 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 વાણ બોલો, વાણની એક એક કડી બોલો, કે સમજો અંબાજીનો મંડપ બોલીએ કે કક્કો બોલીએ, પણ એનો હરેકનો પ્રભાવ તો પડે છે પડે છે પડે છે. કદાચ આપણને સમજણ નથી પડતી, પણ અહીંયા આ ઉદાહરણ બધા આપ્યા છે ને આપણને લીલા સમજાવવા માટે આપ્યા છે. અત્યારે તો આપણે બધું મર્મ સમજવા બેઠા છે ને, તો એ વસ્તુ આપણે ક્યાંથી સમજીએ? એ બધું પણ આમાંથી જ મળે છે જે આપણે રોજે બોલીએ છીએ. પણ આપણે દોડતા દોડતા બોલતા હોઈએ, એકદમ ફાસ્ટ ફાસ્ટ બોલી જતા હોય, ન ધ્યાનમાં આવતું હોય. પણ આ ભગવદીઓની કાનીથી, આપ જેવા વૈષ્ણવોની કાનીથી, ભગવદીઓની કાનીથી ધીરે ધીરે આપણને સમજાય અને પછી લીલા સમજમાં આવે. શબ્દ સમજાય ને પછી લીલા સમજમાં આવે કે જો આખ્યાનમાં આટલું બધું લખ્યું છે કે ઠાકોરજી એમ જ લખ્યું છે, આવેશ યોગ માયા તણો ધાર્યો અંગ આવેશ. એટલે યોગમાયા યોગમાયા યોગમાયા, અંબાજીના મંડપમાં બી યોગમાયા, આખ્યાનમાં શબ્દમાં પણ યોગમાયા લખ્યું છે, ઘણી બધી જગ્યાએ યોગમાયા લખ્યું છે. પણ આપણે ખાલી વાંચી જતા હોઈએ, સમજણ ન પડે. પણ જ્યારે આવી રીતે ભગવદીઓની કૃપા થાય તો આપણામાં સમજણ પડે. અને આ બધું ક્યાંય બહારથી નથી, આપણા ને આપણા કીર્તન સંગ્રહમાં જ છે. એટલે જ ભગવદીઓ કહે છે કે આપણે પુસ્તકની બહાર ક્યાંય જવાની જરૂર નથી, કીર્તન સંગ્રહમાં જ છે. જો આપણી પાસે પુસ્તકો વંચાયેલા વસાવેલા ન હોય તો કીર્તન સંગ્રહમાંથી એક ધોળપદ, ભલે રાગ ના આવડતો હોય પણ ધોળપદ પણ એક બે વાર ધ્યાનથી વાંચી જઈએ અને ધોળપદ કોણે બનાવ્યું છે એ ભગવદીની કાની લઈએ ને તો બીજી વાર ત્રીજી વાર બોલશું ને તો સમજાઈ જશે. કેમ કે કોઈ અજાણી વસ્તુ પહેલાં મોઢામાં નાખીએ ને તો ધ્યાનથી જોવું પડે કેવો સ્વાદ છે, ખારો, મીઠો, તીખો. પછી બીજી વાર વિચાર આવે કે ના ભાવ્યું કે નહીં ભાવ્યું, પછી ભાવ્યું તો ત્રીજી વાર મન થાય લેવાનું. એટલે પહેલી વસ્તુમાં ખબર ન પડે, બીજી વારમાં હજી સમજાય અને ત્રીજી વારમાં ભાવ આવે અને પછી સ્વરૂપ સમજાય. એટલે આ એક વસ્તુ વખતમાં તો કંઈ શક્ય જ નથી, પણ આ બધું પુસ્તકમાં જ આપેલું છે, પુસ્તકની બહાર ક્યાંય જવાની જરૂર નથી. ચાહે જમનેશ પ્રભુજીના સ્વરૂપની વાત કરીએ, gopallal ના સ્વરૂપની વાત કરીએ કે ગોપેન્દ્રરાજીના સ્વરૂપની વાત કરીએ. તો આજે આપણે અહીંયાથી વધારે આગળ નહીં જઈએ. ગોપેન્દ્રજીનું સત્તરમું આખ્યાન છે વાલા, એ સત્તરમા આખ્યાનથી આપણે આવતા વખતે સત્તરમા પાના નંબર પરથી જ લઈશું. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. આપનો આનંદ, ઠાકોરજીનો આનંદ.